નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે મિત્રો વાત કરીશું ધોરણ સાત વિષય વિજ્ઞાનને ટેકનોલોજીની અંદર પાઠ નંબર બે આપેલ છે pranioma poshan. મિત્રો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે સમજૂતી સાથે આ વિડીયોની અંદર કરીશું, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, આ જવાબો છે તે તમે જે વિજ્ઞાનની નોટબુક બનાવેલી છે તેમાં પણ લખી શકો છો. આપણી ચેનલમાં તમામ વિષયના સ્વાધ્યાયનું મિત્રો સોલ્યુશન સાથે વિડીયો સોલ્યુશન મૂકવામાં આવે છે, તો મિત્રો ચેનલના પ્લેલિસ્ટમાં જઈ તમારું સોલ્યુશન કરી શકો છો. મિત્રો, આપણે આ વિડીયો સંપૂર્ણ રીતે એનિમેશન આધારિત બનાવેલો છે, તમને બહુ મજા આવશે દેખવાની, તો શરૂઆતથી અંત સુધી મિત્રો જોવાનું ન ચૂકતા. તો ચાલો મિત્રો, તમારા વિડીયોની શરૂઆત કરીશું. તેના પહેલાં જો ચેનલમાં પહેલી વાર આવેલા હશો તો ચેનલ નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન મિત્રો આપેલું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આપણી ચેનલમાં મિત્રો ધોરણ સાતની એકમ કસોટી સોલ્યુશન, પ્રશ્નપત્ર સોલ્યુશન અને સ્વાધ્યાય સોલ્યુશન જે મૂકીએ છીએ જે મિત્રો તમને સૌપ્રથમ મળતું રહેશે. ચાલો મિત્રો, તમારા સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું પ્રશ્ન નંબર એકથી. અહીંયા મિત્રો આપેલું છે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી તમારી ખાલી જગ્યા એવી છે કે ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યમાં પોષણ માટેના મુખ્ય તબક્કા છે. તો મિત્રો કુલ પોષણ માટેના જે પાંચ તબક્કા છે એની વાત કરી છે, જેમાં અંતઃગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ અને મૂળોત્સર્જન એ મનુષ્યમાં પોષણ માટેના મુખ્ય તબક્કા કહેવામાં આવે છે. ખાસ પાંચ તબક્કા તૈયાર કરવાના છે. બીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા માનવ શરીરનો સૌથી મોટી ગ્રંથિ છે. તો મિત્રો માનવ શરીરની અંદર જે યકૃત છે એ સૌથી મોટામાં મોટી ગ્રંથિ કહેવામાં આવે છે. ત્રીજું છે, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યા રસોનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. તો તે મિત્રો જે જઠર છે એ હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરતો હોય છે, જે ખોરાક પર કાર્ય કરતી વસ્તુ છે. ચોથું છે કે નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો જે આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે તેને રસાંકુરો કહેવાય છે. પાંચ, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો મિત્રો અમીબા છે ખોરાકનું પાચન અન્નધાની હોય છે તેની અંદર કરે છે. પ્રશ્ન નંબર બે છે, સાચા વિધાનો સામે ટી એટલે કે ટ્રુ અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સ કરવાનું છે. પહેલું છે, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે. તો મિત્રો આ વિધાન બિલકુલ ખોટું છે એટલે કે એફ આવે છે. બીજું, જીભ લાળરસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે છે. તો આ વિધાન બિલકુલ સાચું છે એટલે ટી આવશે. ત્રીજું, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે. તો આ વિધાન પણ બિલકુલ સાચું છે એટલે કે વિધાન ટી આવશે. વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે. તો આ વિધાન પણ મિત્રો બિલકુલ સાચું છે એટલે કે ટી આવશે.
હવે વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ તમારો છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલું છે લિપિડનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. અહીંયા મિત્રો તમને ચાર ઓપ્શન આપેલા છે. એ જઠર, બી મોં, સી નાના આંતરડા અને ડી મોટા આંતરડા. તો આપણો મિત્રો જે જવાબ છે એ સી નાના આંતરડા આવશે. એના પછી બીજો વિકલ્પ છે પપ્પા કે ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે મોટા આંતરડામાં થાય છે. અહીંયા મિત્રો ખાસ થોડીક ભૂલ આપ ભરેલું છે આ વાક્ય. તો અહીંયા મિત્રો જઠર, અન્નળી, નાના આંતરડા કે મોટા આંતરડામાં થાય છે? તો જે મિત્રો મોટા આંતરડાની અંદર જે ખોરાક છે એ પાણીનું શોષણ છે મુખ્યત્વે થતું હોય છે. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચાર છે, કોલમ એકમાં આપેલી વિગતો કોલમ બેમાં સાથે જોડવાની છે. કોલમ એક ખોરાકના ઘટકો અને કોલમ બે છે એ પાચનની પેદાશો છે, જેમાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબી. એવી રીતે અહીંયા કોલમ બીમાં આપેલું છે ફેટી એસિડ, ગ્લિસરોલ, શર્કરા, એમિનો એસિડ. તો અહીંયા મિત્રો કાર્બોદિત છે તેની અંદર આવશે શર્કરા, પ્રોટીનમાં આવશે એમિનો એસિડ અને ચરબીની અંદર આવશે ફેટી એસિડ એન્ડ ગ્લિસરોલ. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર પાંચ છે, રસાંકુરો એટલે શું, તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો મિત્રો જવાબ જોઈએ કે નાના આંતરડાની અંદરની દિવાલોમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે, તેને રસાંકુરો એટલે કે શોષણ કેન્દ્રો કહે છે. એનું સ્થાન તો રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલોમાં આવેલા છે. એનું કાર્ય તો રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે, આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ મિત્રો સરળતાથી થાય છે. આ પ્રશ્ન મિત્રો બિલકુલ તમારે પૂછાયો છે, તૈયાર કરી લેવાનો છે. હવે પ્રશ્ન નંબર છ, પિત્તો ક્યાં ઉત્પન્ન થાય છે, ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે જવાબદાર છે? તો મિત્રો જે પિત્તો હોય છે એ યકૃતમાં ઉત્પન્ન થાય છે, તે નાના આંતરડામાં થતા જે ચરબીના ચરબીમાં પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન નંબર મિત્રો સાતની વાત કરીશું, કયા કાર્બોદિત ઘટકો છે જેનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્ય કરી શકતા નથી, શા માટે? તો જવાબ જોઈએ કે ઘાસમાં સેલ્યુલોઝ નામનું જે કાર્બોદિત હોય છે એ વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝની પચાવી શકે છે, જ્યારે મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. કારણ કે વાગોળનાર પ્રાણીઓમાં અન્નનળી અને નાના આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી છે, તેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે અને આ બેક્ટેરિયા મનુષ્યમાં આવેલા નથી, તેથી મનુષ્ય સેલ્યુલોઝને પચાવી શકતો નથી. આને કારણે જ મિત્રો આ વસ્તુ ઘટના થાય છે કે ભાઈ કયા પદાર્થો કાર્બોદિત કયા કાર્બોદિત ઘટકો છે અને તેનું વાગોળનાર પ્રાણ વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્ય કરી શકતો નથી. એનું મિત્રો કારણ સાથે આપણે સમજૂતી આપી.
હવે વાત કરીશું પ્રશ્ન નંબર આઠ છે, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો મિત્રો જવાબ જોઈએ કે ગ્લુકોઝ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે છે અને રુધિરમાં શોષાયેલો જે ગ્લુકોઝ છે એ શરીરમાં કોષોમાં પહોંચી ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે. તેથી આપણને તાત્કાલિક ઉર્જા છે તે પણ મળી રહે છે. પ્રશ્ન નંબર નવ છે આપણો, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલ છે? પહેલું ખોરાકનું શોષણ, તો મિત્રો તેમાં નાનું આંતરડું આવશે. ખોરાકની ચાવવાની ક્રિયા, તેમાં મુખ ગુહા આવશે. બેક્ટેરિયાની મારવાની ક્રિયા, જેમાં મિત્રો જઠર આવશે. ખોરાકનું સંપૂર્ણ પાચન, તેમાં મિત્રો નાનું આંતરડું આવે છે. મળ નિર્માણ, તેમાં આવશે મોટું આંતરડું. હવે આગળ વાત કરીશું પ્રશ્ન નંબર આપણો દસ છે, અમીબા અને મનુષ્યના પોષણમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. તો મિત્રો જોઈએ અમીબા અને મનુષ્યના પોષણમાં સામ્યતા સૌપ્રથમ જોઈ લઈશું કે બંનેમાં ખોરાક ગ્રહણ, ખોરાકનું પાચન, પચેલા ખોરાકનું શોષણ અને અપાચિત ખોરાકનો શરીરમાંથી નિકાલ પોષણના તબક્કાઓ તરીકે જોવા મળે છે. જ્યારે અમીબા અને મનુષ્યના પોષણમાં જુદાપણું, તો કે ભાઈ અમીબા ખોરાક ગ્રહણ ખોટા પગ વડે અને વાચન પાચન છે એ અન્નધાનીમાં થાય છે, જ્યારે મનુષ્યમાં ખોરાક ગ્રહણ મુખ વડે અને પાચન છે પાચન માર્ગમાં થાય છે. પ્રશ્ન નંબર અગિયાર છે, કોલમ વનમાં આપેલી વિગતો કોલમ ટુ સાથે જોડવાની છે. અહીંયા મિત્રો સૌપ્રથમ આપેલું છે લાળ ગ્રંથિ, તો તેની અંદર આવશે લાળ રસનો સ્ત્રાવ, એટલે કે સી ઓપ્શન આપણો સાચો છે. જઠર, તો તેની અંદર આવશે મિત્રો એસિડનો સ્ત્રાવ, એટલે કે ડી ઓપ્શન સાચો છે. યકૃત, તો યકૃતની અંદર આવશે મિત્રો પિત્તરસનો સ્ત્રાવ. મળાશય, તો એની અંદર આવશે મિત્રો અપાચિત ખોરાકનો સંગ્રહ. નાનું આંતરડું, તો તેમાં આવશે પાચન પૂર્ણ થાય છે, અને મોટું આંતરડું, તો તેની અંદર આવશે પાણીનું શોષણ. તો આ રીતે મિત્રો તમારે જોડકા છે એ જોડવાના રહેશે. પ્રશ્ન બાર છે, પાચન તંત્ર દર્શાવતી આકૃતિમાં નામ નિર્દેશ કરો. અહીં મિત્રો જે પાચન તંત્ર તમારી ચોપડીમાં આપેલી છે આકૃતિ, તેને આપણે નામ નિર્દેશ કરીએ તો ઉપર સૌપ્રથમ આપેલું છે તે અન્નનળી છે, આ જઠરનો ભાગ છે, આ સ્વાદુપિંડ આપેલું છે. અહીંયા મિત્રો જોવા મળે છે તે નાનું આંતરડું છે, આ નાનું આંતરડું કહેવાય. અહીંયાથી મિત્રો આ જે છે તે મોટું આંતરડું છે, મોટા આંતરડાથી અહીંયા જે મળાશય છે અને અહીંયા મળદ્વાર દ્વારા બહાર નીકળતી વસ્તુ છે. પક્વાશય છે, અહીંયા નાના આંતરડાનો શરૂઆતનો ભાગ છે મિત્રો પક્વાશય, અને આ છે મોટું આંતરડું છે, તમે અહીંયા જોઈ રહ્યા છો.
આ પણ મોટું આંતરડું છે. તો આપણે પાચન તંત્ર દર્શાવતી આકૃતિના નામનિર્દેશ વાત કરી. હવે પ્રશ્ન નંબર તેર છે, શું આપણી માત્ર કાચા પાંદડા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ? ચર્ચા કરો. તો મિત્રો જવાબ જોઈએ કે ભાઈ કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણે માટે અપાચ્ય પદાર્થ છે. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડા પ્રમાણમાં મળે, પરંતુ શરીરને જરૂરી બધા જ ઘટકો મળે નહીં. કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર આપણું અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. એના માટે આપણે આ ન કરી શકીએ. તો આ હતું મિત્રો તમારા સ્વાધ્યાયનું સોલ્યુશન. ખૂબ ખૂબ આભાર મિત્રો આખો વિડીયો જોવા બદલ. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં દરેક પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન, પેપર સોલ્યુશનના વિડીયો મૂકીએ છીએ. મિત્રો તમારા મિત્રો સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો અને ચેનલમાં નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો મિત્રો લાઇક કરવાનું ન ભૂલતા.